નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, શિક્ષકો માટે અહીંયા ભરતી જાહેરાત છે. ગુજરાતી માધ્યમ માટે જે શિક્ષકો માટેની એક ઉત્તમ તક માટેની જાહેરાત છે. પ્રાથમિક વિભાગ એટલે કે ધોરણ એકથી પાંચ માટે બધા વિષયો માટેની આ ભરતી જાહેરાત આવી છે. તેમાં ડીએડ તેમજ PTC B.Ed અન્ય શૈક્ષણિક ડિગ્રી ધરાવતા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, અહીંયા પ્રાથમિક વિભાગ ધોરણ છ થી આઠમાં બધા વિષયો માટે જે બીએ બીએડ તેમજ બીએસસી બીએડ, બીકોમ બીએડની જે તેમજ શૈક્ષણિક ડિગ્રીને જે લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અ, તમે જોઈ શકો છો, અરજી કરી શકશો. માધ્યમિક વિભાગ માટે ધોરણ નવથી દસમાં બધા જ વિષયો માટે, જેમાં લાયકાતની વાત કરીએ તો B A B Ed, M A B Ed, B Sc B Ed, M Sc B Ed, MCom B Ed, MCom B Ed તથા અન્ય શૈક્ષણિક અ, જે ડિગ્રી ધરાવતા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. બિન શૈક્ષણિક સ્ટાફની વાત કરીએ મિત્રો, તો ક્લાર્કની જગ્યા છે, જેમાં બીકોમ અને કોમ્પ્યુટરના જાણકારી જે અનુભવી ઉમેદવાર હોય તેમણે અહીંયા અરજી કરવાની રહેશે. તમે જોઈ શકશો, અહીંયા નોંધ આપેલી છે જે ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરે લખેલ અરજી તથા જરૂરી પ્રમાણપત્રો સાથે દિન પાંચમાં અરજી લઈ સવારે નવથી અગિયાર કલાક દરમિયાન રૂબરૂ મળવું. મિત્રો, અનુભવી જે શિક્ષકો છે તેને પ્રાધાન્ય આપવામાં આવશે. અહીંયા એડ્રેસ નોંધી લેશો મિત્રો, અંકુર વિદ્યાભવન, જે આંબા તલવા તલાવડી, કતારગામ, સુરત ખાતે આવેલી છે. કોન્ટેક્ટ નંબર આપેલા છે મિત્રો, નેવું પાંચસો ચાલીસ બાસઠ નવસો એંસી. ત્યાં એકવાર તમે કોલ કરી અને વધુ માહિતી મેળવી શકો છો. તમે જોઈ શકો છો, અહીંયા જે અલગ અલગ જે શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.